હેલો દોસ્તો, કેમ છો? મજામાં ને? આપણે આવી ગયા છે ભારજ નદીનો પુલ જોવા માટે. તો પુલ પણ આજે તૂટી ગયો છે અને નદીમાંથી પાણી પણ બહુ જ આવે છે આજે. તે જોવા આવ્યા છે. ડ્રાઈવરજન પણ તૂટી ગયું છે આખું. તો બધા ગામ લોકો અહીંયા આવી. તો આગળ છે ને આ પિલ્લર બેસી ગયો આજે ને ડેમમાંથી પાણી છોડ્યું તો બધા ગામવાળા આવી રહ્યા છે. તો આ વાળો પિલ્લર બેસી ગયો છે. જે આ ડ્રાઈવરજન હતું ને એ તો પૂરું તૂટી ગયું છે અને આગળ જે પુલ હતો એ પણ એ પિલ્લર બેસી ગયો અને હજી પણ વરસાદ છે જ. અને સુખી ડેમમાંથી પાણી છોડવામાં આવ્યું. પાણી વધારે આવે છે એટલે એ દૂર કાઢે છે. અને તો અમારા ગામના બધા આપણે નદી જોવા આવ્યા. ઘણા વર્ષો પછી આ નદી વધારે આવી અને આગળ સુખી ડેમનું પાણી પણ છોડ્યું એટલે આ પુલનો જે પિલર એમ તો બગડેલો જ હતો અને પાછો આજે બેસી ગયો એટલે ઉપર અવર જવર બંધ થઈ ગઈ છે.
બહુ બાર આવી ગયું.
આપણે આગળ જઈ શકીએ નહીં, પાણી વધારે છે. અને બધા આ જુઓ અમારા ગામના
તમે આ જોઈ શકો છો, બધા લોકો આવી ગયા.
આ છતરીઓ લઈ લઈને બધા આવી ગયા છે. અમારા નાગેન્દ્રભાઈ, જીતુ.
ઝૂમ કરા એમ એમ કેવું જાય છે નાવડી જાય પર.
આ પુલ તૂટી ગયો જોવા માટે આવે છે અને પાણી વધારે છોડ્યું છે. નદીમાં પાણી વધી રહ્યું છે અને ડ્રાઈવરજન તૂટી ગયો, પુલ પણ તૂટી ગયો અને આજુબાજુના ગામના બધા લોકો આજે જોવા માટે આવે છે. ઘણા વર્ષો પછી આટલું પાણી નદીમાં જાય. બોડેલી લાઈવ ચેનલના જે પત્રકાર છે બરકત કાકા પણ આવી ગયા છે. કેમ છો બરકત કાકા? ફાર્મર કપલ બ્લોગ, આપનું સ્વાગત છે અમારી ચેનલમાં.
કેવું છે? કઈ ચેનલમાં?
Farmer couple.
હા.
આપણી મુલાકાત થઈ ને.
હેલો.